નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B N news Bharuch. આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચમાં સીફાથી લઈને બાયપાસથી ગરમિયા નાળા સુધી આવેલ લારી ગલ્લાના દબાણ દૂર કરવાનો વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં નગરપાલિકા, ગ્રામ પંચાયતો, જિલ્લા પંચાયત તેમજ શહેરી વિકાસમાં આવતા દબાણને દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે ભરૂચમાં બાયપાસથી ગરમિયા નાળા સુધી આવેલ લારી ગલ્લાના દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પહેલા કોઈએ રોજીરોટી આપતા શીખો, ત્યારબાદ તમે આ દબાણ હટાવશો તો ઝુંબેશ કરવો. તેમજ આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે દબાણ હટાવવા ઝુંબેશવાળા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાન નીતિ નહીં અપનાવવામાં આવે તો આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા રચનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે. નગરપાલિકા, કલેક્ટર, મામલતદાર કચેરી ખાતે લારી ગલ્લા ધારકો સાથે રાખીને ધરણા પ્રદર્શન પણ યોજવામાં આવશે. આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દબાણ હટાવવા જરૂરી છે, પણ જેમાં વાલા દવલાની નીતિ અપનાવવી ન જોઈએ. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા લારી ગલ્લા ધારકો સાથે રાખીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Imran Diwan, B N news Bharuch.
Bharuch શહેરી વિસ્તારમાં નગરપાલિકા અને પીડબ્લ્યુ દ્વારા હાલમાં જે દબાણ હટાવવાની જે ઝુંબેશ ચાલી રહી છે, આ ખૂબ સારી ઝુંબેશ છે. આપણે જે કંઈ પણ દબાણ છે તમામ દબાણ હટવું જ જોઈએ. કોઈ પણ દબાણ હોય એ નગરપાલિકાની જગ્યામાં હોય, ગ્રામ પંચાયતમાં હોય, પીડબ્લ્યુમાં હોય કે જિલ્લા પંચાયતની જગ્યામાં હોય કે ગ્રામ પંચાયતમાં હોય, તમામ દબાણો હટી જવા જોઈએ. પરંતુ વાલા દવલાની જે નીતિ છે એ નીતિથી દબાણ ન હટવું જોઈએ. આ તમામ લારી ધારકો, આ ગલ્લા ધારકો, આ લોકોના દબાણ વારે વારે હટાવવામાં આવે છે, તો તમારા જે મરતિયાઓ છે એ મરતિયાઓના દબાણો કેમ નથી હટતા? ઝાડેશ્વર રોડ ઉપર, બાયપાસ રોડ ઉપર કે પછી કોલેજ રોડ ઉપર ભરપૂર માત્રામાં ગેરકાયદેસર પાકા બાંધકામો છે, તો આ ભાજપના જે મરતિયાઓ છે એ લોકોના દબાણો હટાવવામાં નથી આવતા. અને આવા જે નાના લારી ગલ્લા છે જે રોજનું રોજ કમાઈ અને ઈમાનદારીનો રોટલો ખાઈ રહ્યા છે, આ તમામ લોકોના દબાણો હટાવવામાં આવી રહ્યા છે. તો આ દબાણો જે હટી રહ્યા છે એનો આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વિરોધ કરે છે અને આગામી સાત દિવસની અંદર આ લોકોને નગરપાલિકા દ્વારા જે કોઈ પણ યોગ્ય જગ્યા જો ફાળવી આપવામાં નહીં આવે તો તમામ શહેરી વિસ્તારના જેટલા પણ લારી ધારકો છે અને ગલ્લા ધારકો છે તમામ લોકોને ભેગા રાખી ને રચનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે. એ જિલ્લા પંચાયતની ઉપર હોય, તાલુકા પંચાયતમાં હોય કે પછી કલેક્ટર કચેરી હોય કે નગરપાલિકાની અંદર હોય, તમામ જગ્યાએ ભેગા મળી અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે. યોગ્ય જગ્યા પહેલાં ફાળવી આપો, તમે એ લોકોને રોજીરોટી આપતા શીખો, ત્યાર પછી એ લોકોની રોજીરોટી છીનવવાની વાત કરજો. પણ અત્યારે જો તમે આવું કંઈ કરશો તો આમ આદમી પાર્ટી હર હંમેશ આ લોકોની સાથે ઊભી છે અને આગામી દિવસોમાં પણ ઊભી રહેશે.